નમસ્કાર મિત્રો, ખાસ કરીને વાત કરવાની છે 2025ના ચોમાસા વિશેની. આમ તો આપણી જે રેગ્યુલર ચેનલ છે વેધર ટીવી, એના ઉપર પણ આપણે આ વિશેની માહિતી આપી ચૂક્યા છે. આજે LALKARના માધ્યમથી પણ 2025ના ચોમાસા વિશેની હું તમને માહિતી આપવા માગું છું. પણ દરેક મિત્રોને વિનંતી છે કે આ LALKAR channel છે એ પણ આપણી છે, એટલે આને પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમે આ ચેનલ ઉપર પણ આપને ક્યારેય હવામાન અને ખેતીની ઉપયોગી માહિતી છે ને આપી શકીએ. હવે ખાસ મેં વેધર ટીવી ઉપર વિડીયો મૂક્યો હતો, ઘણા બધા મિત્રોને ચિંતા હતી કે શું 2025નું વર્ષ છે એ નબળું જ થઈ જશે? ત્યારે સ્પષ્ટ જવાબ છે, લેટ થશે. મેં એ વિડીયોની અંદર પણ સ્પષ્ટ જણાવ્યું છે લેટ શું કામ થશે, તો કે કસ કાતરા, જે કસ કાતરાના આધારે જોવા જઈએ તો આ વર્ષે જે શિયાળા દરમિયાન એટલે કે જે બેસતું વર્ષ હોય કારતક મહિનાની એકમથી લઈ અને ફાગણ મહિનાની પૂનમ એટલે કે હોળીના દિવસ સુધી જે કસ કાતરા જોવાના હોય, આકાશમાં જે સફેદ લીટા જે થઈ જાય, સાંજના સમયે આકાશ લાલ થઈ જાય એવો કસ થતો હોય છે, આકાશમાં એકદમ લીસોટા થાય એ ટાઈપના વાદળો થતા હોય છે, જેને કસ કહેવામાં આવે છે અથવા તો કાતરા પણ કહીએ છીએ, કાતરો બંધાતો હોય છે. એટલે આ જે થાય ને એના 225 દિવસ પછી વરસાદ થતો હોય છે. આ આપણું ભડલી વાક્ય પ્રમાણે દેશી વિજ્ઞાન છે. જોકે અમારા તરફથી જે માહિતી આપવામાં આવે છે એ સંપૂર્ણ ટેકનોલોજીના માધ્યમથી આપવામાં આવે છે, જેની અંદર અલગ અલગ પેરામીટરો અને સેટેલાઇટના માધ્યમથી પ્રિડિક્શન કરીને આપતા હોય, અલગ અલગ મોડલોનું પ્રિડિક્શન કરીને તમને માહિતી આપતા હોય છે. છતાં પણ જે દેશી વિજ્ઞાન છે એને પણ આપણે નકારી ન શકીએ. એમાં પણ આપણા જે ઋષિમુનિઓ અને આપણા વડવાઓએ જે બનાવેલી સિસ્ટમ છે એમાં પણ ઘણું બધું તથ્ય છે. કુદરત છે એ આપણે અગાઉથી ઘણા બધા સંકેતો આપતું હોય, એમ વરસાદની અંદર પણ અનેક સંકેતો આપે છે. એનો એક ભાગ છે કસ કાતરા. એટલે કસ કાતરાની દ્રષ્ટિએ જોવા જઈએ તો કસ કાતરા અત્યાર સુધી નબળા રહ્યા છે. આજની તારીખ સુધીની વાત કરવા જઈએ તો આજે 21 જાન્યુઆરી 2025 છે અને આજની તારીખ સુધી કસ કાતરાનું પ્રમાણ નબળું રહ્યું છે. એટલે એટલું કહી શકાય કે શરૂઆતનું ચોમાસું છે એ નબળું રહી શકે છે, પછી પાછળથી શરૂઆત થયા પછી પાછળથી સારું પણ રહી શકે. અને બીજું લક્ષણ એવું પણ અત્યારે જોવા મળી રહ્યું છે કે જેવી રીતે બોરડીની અંદર ફ્લાવરિંગ આવવું, જે બોર આવતા હોય એનું પહેલાં ફ્લાવરિંગ આવે છે, ફૂલ આવે છે, બોરડીની અંદર ફ્લાવરિંગ આવવું, એ સાથે આંબાના જે બગીચાઓ હોય એની અંદર મોર આવતો હોય છે. જનરલી જોવા જઈએ તો ડિસેમ્બર મહિનામાં આંબા ફૂટી જતા હોય, મોર આવી જતો હોય. આ વર્ષે જાન્યુઆરીમાં મોર આવ્યો. જોકે આ વર્ષે આંબાના બગીચાની અંદર પણ જે ફ્લાવરિંગ આવવું જોઈએ, જે ફૂટ થવી જોઈએ, જે મોર આવવો જોઈએ એ લેટ આવ્યો છે, પણ આવ્યો છે જબરજસ્ત. જો અત્યારે જે પ્રકારે આંબાના પાકમાં મોર છે, એમાં સૌરાષ્ટ્રની અંદર અને કચ્છના ભાગોની અંદર જે મોર જોવા મળી રહ્યું છે, આ મોરનું કદાચ 25% પણ જો ખરે નહીં અને 25% ઉત્પાદન પણ ખેડૂતને આવી જાય ને તો બમ્પર ઉત્પાદન આવી શકે. જોકે શક્ય હોતું નથી, કેમ કે હજુ સમય લાંબો છે. મે મહિનામાં કેરીની શરૂઆત થતી હોય છે.
ત્યાં સુધીમાં તો મોર પણ ખરશે, પછી નાની કેરી પણ ખરશે, જેને આપણે ખાખડી કહીએ છીએ એ પણ ખરશે, અને અનેક હજી હવામાનની એમાં પરિસ્થિતિનો સામનો કરવાનો રહેશે. એટલે કેટલું ઉત્પાદન આવશે આંબામાં એ તો આવનારો સમય બતાવશે. એ સમયે પ્રી મોન્સૂન એક્ટિવિટી હોય, કોઈ માવઠું થઈ જાય, કોઈ વાવાઝોડું આવી જાય તો પાક નિષ્ફળ પણ જતો હોય. પણ અત્યારે ફ્લાવરિંગ છે ને એ લેટ આવ્યું, પણ આવ્યું છે ખૂબ સારું. એટલે એટલું ગણી શકાય કે ચોમાસું છે ને એ નબળું નહીં થાય. ભલે આપણે પ્રિડિક્શન કરી અને જે સેટેલાઇટ અને મોડલોના મારફતે તો સમય આવતા માહિતી આપશું, પણ અત્યારે જે દેશી વિજ્ઞાન પ્રમાણે અનુમાન કરવા જઈએ ને તો પણ એની અંદર અત્યારે અમારું એવું અનુમાન છે કે જે કાતરા નબળા રહ્યા છે, મોર પણ મોડો આવ્યો છે, બોરડીમાં પણ ફ્લાવરિંગ મોડું લાગ્યું છે, એ મોડું લાગ્યું પણ સારું લાગ્યું. એટલે કદાચ એવું બની શકે કે વર્ષ લેટ થાય, વાવણીનો વરસાદ છે એ મોડો થાય, પણ વરસાદ થઈ ગયા પછી ચોમાસું એકંદરે સારું રહેશે એવું તો અનુમાન ચોક્કસથી લગાડી શકાય. એટલે કોઈએ અત્યારથી પેનિક થવાની જરૂર નથી, ગભરાવાની જરૂર નથી. વર્ષ છે એ નબળું નથી થવાનું, આવનારું વર્ષ છે એ સારું જ થશે. પણ હા, વાવણી કદાચ મોડી થઈ શકે છે, એટલે એ માટે આપણે માનસિક તૈયારી રાખવાની છે. અને વાવણી મોડી થાય તો પણ કેવું થશે કે છેલ્લા 2-3 વર્ષથી આપણે એવું થતું કે 11 જૂને, 15 જૂને, 20 જૂને અને મોડા મોડું 25 જૂન સુધીમાં વાવણી થઈ જતી હતી. આ વર્ષે કદાચ એવું પણ બની શકે કે 2, 5 કે 10% વિસ્તારમાં 15થી 20 જૂનની અંદર વાવણી થાય, બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર જૂનના એન્ડમાં એટલે કે 25 જૂન પછીથી અને જુલાઈના શરૂઆતમાં એટલે કે જુલાઈના પહેલા અઠવાડિયામાં વાવણી થાય. એટલે જુલાઈના પહેલા અઠવાડિયામાં વાવણી થાય ને એ થોડીક લેટ તો ગણી શકાય, પણ લેટ થશે પણ પછી જુલાઈ અને ઓગસ્ટ મહિનો જો સારો વરસાદનો આવી જાય તો આપણે કોઈ ચિંતા પણ રહેતી નથી, પાણી પણ થઈ જાય ને ચોમાસું પાક છે એ પણ સારો થઈ જતો હોય છે. એટલે ખાસ આ વિડીયોના મારફતે મારે આપને એ જ ભલામણ કરવાની હતી કે અમે જે વેધર ટીવી પર વિડીયો મૂકેલો હતો એ પછી ઘણા બધા મિત્રો ચિંતામાં હતા કે વર્ષ નબળું થશે કે શું, પણ કોઈ ચિંતા કરવાની, વર્ષ સારું થશે એવી આશા રાખો. અને ખાસ કરીને આપણે દ્વારકાધીશને પ્રાર્થના કરવાની છે કે વર્ષ સારું થશે ને એની કૃપાથી સારું પણ થશે, એટલે કોઈ ચિંતા કરતા નહીં. હા, વર્ષ લેટ થઈ શકે એટલે વાવણી મોડી થશે, બાકી વર્ષ સારું થશે એવું અમારું અનુમાન છે. અને ખાસ હવામાન અને ખેતી અથવા તો એ બીજી પણ એને લગતી કોઈ પણ માહિતી હશે એ રેગ્યુલર અમે આપને આ ચેનલના માધ્યમથી પણ પહોંચાડતા રહીશું. એટલે ખાસ આ LALKAR channel છે એને પણ સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને પણ વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે. હાલ રજા આપશો, ધન્યવાદ.